હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે હે ને 7 વાગ્યા, 7:15 થયા ને હું ને મારા બાપો રાંદલ માતાજી મંદિર. જો મારા બાપો રામ રામ કહે બધે. હું ને મારા બાપો હે ને બગોદર રાંદલ માતાજી મંદિર હાલે જઈએ. અટાણે અમે ઢેબર પૂગે ગયા. અમે 5 વાગ્યાના હાલતા થઈ ગયા હતા ઘેરથી. અમારે ભાણવડ વાડી છે ને નાથી. પછી વિડીયો શૂટિંગની વાત ન કીધું કે અંધારું હતું, આખા રસ્તામાં અંધારું જ હતું. તે વહેલા હાલતા થઈ ગયા ને તે અટાણે ઢેબર તો પૂગી આવ્યા. આ જ રસ્તે આવ્યા ને કરતાં રોડ રોડ આવતા હતા. કામ આ જ રસ્તે થોડુંક કિલોમીટર 1.5 કિલોમીટર હલવું પડતું હતું. ને જો આ કેસુડાનું ઝાડ કેસરી કેસરી જીર જીર દેખાય ને. જો મારા બાપુ આગળ છે ને હું પાસે ધીરે ધીરે હાલીએ ને હજુ તો કાંઈ પોરો નથી ખાધો, 2 કલાકથી હાલીએ. હાવ નિરાયતી નિરાયતી, થાકે ન જઈએ ને એ રીતના. ને અટાણે જો આ હાઈવે પૂગે ઢેબરમાં. એવું પોરો ખાવો ને આ રસ્તો હે ને જે હાલવામાં વહેમું લાગે, ઓલો હે ને કાસો રસ્તો, કારણ કે પાણા ના આવે. ને ઓલા હાઈવેમાં પણ આમાં કિલોમીટર હલવું પડ્યું, 1.5 કિલોમીટર ડાયરેક્ટ નીકળે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો કરી દીજો ને. કામ હમણાં વિડીયા ન આવતા હમણાં, કારણ કે ટાઈમ જ ન મળતો. કાંઈક ને કાંઈક જવાનું હોય, કોક ને કોક મહેમાન હોય, એવું બધું છે. જ્યારે હું મારા બાપાને તમને હમા દેખાડા આગળ. બાપા ઊભો થાય એક મિનિટ. રામ રામ હું કહી દે.
રામ રામ.
એના કેસુડો હે વા તો તમને દેખે ને બહુ નહીં દેખાતો, આ બહુ આથી દેખાય ઘાટ કેસરી કેસરી કેસુડા. કયો પીપળો એ તે ખબર હે, ઓલો પીપળો મારા બાપા કે આ કેસુડો છે આગળ આવી છે. ને અમે હે ને પાસ્તર વઈટા, જે પાસ્તર આવી છે. ને બીજું એ કહેવાનું હતું, વાહન તો જાહે છે તે અવાજ ઓછો આવી છે. ને આ બાજુ બધા ઓલું કહે ને કે અમે આ પાસ્તર બી ગયા, માણસા આવી ને બરડો એ તો બરડો. હવે હમણે હે ને જ્યાં જ્યાં જઈએ ને ના ના હો, સા પીતા જ જાઓ, સા પીતા જ જાય. હોટલ વાળા એ કે સા પીતા જાઓ, સા પાણી. આ પાસ્તા તો ધ્રારથી પીવી રહી, મારે તો નહોતો પીવો. પછી કેમ વધારે સા પાણી ખાધા પીધા રાખીએ તો હલાય નહીં, તો એ ધ્રારથી તાણ કરે કરે. એક બાઈ તો સેટ મારે વાહે આવ્યા કે ધ્રારથી હાલો ને હાલો મારે ઘેર સા પાણી પીતા જ જાઓ. તો એક આ માણસાઈ બહુ હોય, બરડામાં તો હોય જ. ને આ જો કેસું હોરી ઉપર જે કલર ઓર્ગેનિક કહે ને કલર, એ આમાંથી થાય. કોક કોક બનાવે એ તો જો કે બધા ત્યારે જ રેડીમેડ મળે એ લીએ. તો બસ જો એ કેવું હતું. ને હે પાસ તો હજે નાકું 100 કિલોમીટર હે ને નાકેથી પાછું 8 કિલોમીટર બગવદર માતાજીનું મંદિર છે, 8-9 કિલોમીટર છે.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે 10 વાગ્યા ને હું મારી માં હે ને હવે જીરામાં આટો મારવા. હમણાં કામ મારા બાપુ નથી ને ડ્યુટી મારી લઈ ગઈ ખેતરમાં આટો મારવાની. કંઈ બગાડ હોય તો એ દવા છાંટવાનું. આજ તો કંઈ છાંટવા જેવું હોય નહીં. કાલે મારા મિત્રને ફોન કરે આવે ને જોવાઈ જાય નટરાજભાઈની, ભાઈ આમાં કંઈ દરદ બરદ દેખાતું હોય નહીં, કારણ કે આપણે જે એટલું નોલેજ ને જ જોઈ આવી કહે ને તો, કારણ કે જે પહેલું બીજું વરસ હું ખેતી કરાવી નહીં, ચોખ્ખી ભાષામાં કાન હતો એ એની કામ અનુભવ ઠાવકો તે આવીને જોઈ છે ને કે અહીં છાંટવા કરવાનું હોય કે ભાઈ કંઈ બગાડ જેવું એની લાગતું હોય તો એ છાંટે કે તો એ પછી દવા લઈને છાંટે જાય, એટલે પછી માં જોવા પણ જ ન હોય કંઈ. જોઈએ તો આગળ હું બપોર પછી ફોન કરીશ, આવીને જોવાઈ જાય. અટામાં એ તો લગભગ કીનોક જવાનો હતો, કાલે ભેગા થઈ કહેતો કીનોક જવાનું હોય. ત્યાં થોડુંક આ પીરું પડ્યું એટલામાં જ કંઈ ફેર પડે નહીં, જીરીક જ છે. એવું બધું ધ્રોકડ હે એનો હોય બધું, બાકી બીજું કંઈ નહીં. ના ના, ધ્રોકડ હે ખાલી, બીજું કંઈ નહીં. ધ્રોકડ હે ને એનું થોડુંક નબળું હે.
હા, જો કાલભૈરવ બાપાના મંદિરનો પ્રસાદ જોઈ લો તમારે એમ.
पानी का बोतल, पानी का बोतल, 20 रुपए पानी का बोतल। चलो पानी बॉटल ले लो भैया, 20 रुपए पानी का बोतल।
2 रुपए में एक, 2 આ કાલ ભૈરવ મંદિરના દર્શન જાય છે. કાલ ભૈરવજી મહારાજનું મંદિર.
શિવમ હોટલ હતો ને, હા, એમાં કૌશિક હતો. અત્યારે નિલય હોટલમાં છે. નિલેશ ચાવડા ફોટોગ્રાફી, નિલેશ ચાવડા, નરસિંહભાઈ કાનાણી. અત્યારે
કાળ ભૈરવ, કાળ ભૈરવ, દારૂવાલા, દારૂવાલા.
હમ.
અરે આવા આવો ઉતર તું બાદ में એકમાં આવી જા.
મહાકાલેશ્વર ભગવાનના, મહાકાલેશ્વરના દર્શન, કાલ ભૈરવના દર્શન કરો. આ મંગળદેવનું મંદિર છે, મંગળ મંદિર, મંગળ ગ્રહ મંદિર.
ખાલી ભગવાનનું નામ આપણું ધામ. સાચી વાત ને? ખાલી નામ જ ધામ આપણું છે.
રેડી ને એટલે મહારાજ પાસે જાવ એટલે દઈ દે તમને હમણાં બોટલ.
અરે યાર, આટલા એમાં ક્યાં કરવા દે બધું. હમણાં પછી બે રાત કે કે હું છૂટી પડી ગયો. આ કઈ માયા ખોયા વાળું નથી અહીંયા.
એ વાત સાચી હો.
તો પાણી.
અરે કોણ ધક્કો મારે છે? અરે બાબા. એ ચલો નજીક આવી ગયો. આ સાઈડ નીકળી જાજો. આ સાઈડ જોવાય.
આ સમયમાં બધું બનાવ્યું હોય ને, હા, તો કે ના તે આપણે તે મૂર્તિ જ જોવા હોય છે.
ને જો અમે પૂગે ગયા મંદિર, તમને દેખાતું નહીં. અમે હેને હાવ ધીરે ધીરે આવેલા, પાછા સા પાણી રસ્તામાં પીતા આવ્યા એક બે જગ્યાએ, એમાં જરાક મોડું થયું. જો મંદિર દેખાતું નહીં તમને. હા, 1:20 થઈ ને હજે 10 મિનિટમાં ના મંદિર પૂગ્યો જાય. દોઢ તો થઈ ગયો. શું બીજું કંઈ નહીં, તડકો હે ને એટલી જરાક વધારે વહેમું લાગે. દોઢ થઈ ગયો, વહેલા એટલા ભાગ્યા ના તોય તડકો થઈ ગયો. હા, પાછા કોઈ દી હાલ્યા ને ઈ હાટું જરાક વળી લાગે. તોય અમે હાવ ધીરી ધીરી, હાવ ધીરી ધીરી ચાલ્યા આવ્યા. પોરો જાય થાય કે પોરો ખાવો ના ખાઈ લીધો. પાછો પોરામાં 2-5 મિનિટ જ ખાલી કાં ઊભા ઊભા ને પાણી પીએ લીધું બસ. હે તો બસ પૂગી આવ્યા. બે થઈ જાય આને. જો આ એક બાજુ નદી છે.
આ બાજુ મંદિર બંધ હે, બંધ હે, ખુલ્લું સારું. જો આથી દરવાજો સાઈડમાં, નકર આખો ફેરવા જવું પડે. જો આ ગાર્ડન હે, મંદિર. તો હાલો એવા મેં દર્શન કરેલી, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. બાકી આવું ગાર્ડન હે મસ્ત. ઓલી બાજુ ઈવા ઝાડવા. કંતા મંદિર ખુલ્લું જોઈ 2 વાગે ગયા ને જો અસલનું ગાર્ડન હે, લોન હે. રાજ કઈ ફોટા પાડવાની નટણ હિંમત ને થાકે ગા. ને કબૂતરાનો અવાજ તમને સંભળાતો એ આ બહુ હોય.